બેટા લેબુજી, મારું બેટો પેલો ચાંદો રહ્યો ને એટલે કઈનો આમથી આમ કુમટીઓ ખવડાવે, પણ પેલા મેરિયાને કાપી નહીં કહેતો રહ્યો.
હા,
ચેમ શિખર એમ કરે રહ્યો?
એટલે દોરડું એવું લાવ્યું છે એ.
પણ દોરી તો હારા ધોળા કલરની મને લાગે, મને ખાતરનો નહીં બોચો ને મોરે.
આ તો એવું હોય, આપણે શી કે બે રવિ સડા આવે છે, આપણે તો પકડવા જ છીએ કે.
પણ હજુ હજુ કુમટી ખવડાવે છે ને,
હા, ખવરાય ખવરાય.
પણ હવે કપાસ ચાર શિખરે. આ પેલો ઢીલ જ નહીં મળતો ને, ચેડ વાળો છે ને ઢીલ નહીં મળતો, નિહાચો લાગે રહ્યો,
કપાય તાર તમે એ દોડી બસાવતો છે, દોડી.
એવું જ લાગે છે.
એ દોડી બસાવ એમ કરતો હોય છે.
એ તું લે પાઇપ ચોથી લઈને આવ્યો ઘરને, ડાયરેક્ટ મીટરમાંથી કાઢીને નહીં લાવે, નકતા કાકો રાડ કરશે
આ તો પતંગ પકડવા સ્પેશિયલ બનાવરાઈ છે.
એમ.
આ જો ચેવડું છે, આ જોજો ખાલી કોઈ મોરે જ ના આઈ કરે.
હા બરાબર.
કટુભાઈ સાચી વાત છે તો
પકડતા પકડતા આપણે પકડીને આવ્યો.
તમે તાર બે જણા પતંગ પકડી પકડી અને મન આલો, હું ભેગા તો કર્યું, બસ કાલ ભાગ પાડશે આપણે. શોખ છોકરા વાસી ઉતરે મણાવતો,
એ આમ તો એવી સાલે અમે કોટા વગાડવા છે, તમે બેઠા બેઠા પતંગ જ લેવા ભાગ પાડો એમ.
પણ મારે યાર ચો મેળ આવે યાર, હાલ ઉડી નહીં કહેતો યાર
ના, હું લાવ લે પકડો પતંગ હાલો તમે બે જણા, હું ભાગ પાડી, હું એ ભાગ લે આવ્યો આમ તો.
એમ. એટલે તમે હોર મેળો, પેલા વાળા હમણાં આવશે ને તો હમણાં બધા વધશે હમણાં.
એ તો હું
જ્યાં ફેરે આપણા છોકરા બધાને ઠજીને લઈને જતા રાત પતંગ ખબર હે, એલાર એક જ પહેવા નહીં દેવા. એલાર મોય આપણા ખેતરમાં એક ના બોજવે.
એ સાચી વાત, હલા ફેર સાચી વાત હોય રે. હલા ફેર તો નહીં લેવા દેવા કે.
તારે દર વખતે યાર આ છોકરાને ફોલે લઈ લઈને જતા રહે થોડું ચાલે.
એ તો હું જ્યાં વર્ષે હરીફેર બોલ્યો નહીં, હલા ફેર આપવાડો, હું આવ્યો હલા ફેર.
આ બાર હલાર તો વારકી.
અલ્યા જીતુભાઈ,
અરે પેલો સોંદો કેવો સર હે, કેટલી ઢીલ છોરી જુઓ કે.
એ પણ આ તો ચેવા ડેન્જર ડેન્જર માણસો લાગે. બોલો, ખાલી પતંગ તો જુઓ કેટલા અધેર. અને વાત શું, આ તો પતંગ જાય તો ડાયરેક્ટ પેલા વાડામાં જ જાય પાછો.
ત્યારે ઘણા.
અલ્યા પેલા ગટિયું નહીં રહ્યું, એને વાડામાં પતંગ જાય.
ઓવે.
આપણે અહીંયા ચો જાય? આપણે ચો બોલાવે છીએ?
એટલે જ્યાં ફેર કેટલે લાયા તેરો છોકરા પાસેથી.
તમે આ છોકરાની માર ખાઈ ખાઈને હેડે આવો. જાય જાય જાય. અલા જીતુભાઈ, હવે ઉડો યાર, પર
અલ્યા આ મારે વાળી ધોતી વેટાણું હે ને તો તેમ વાળું. એટલે આ લેબુજી પકડજો લે, આપણા ખેતરમાં પાછું પેલા લાઈન આરે એ મોરે છે આ કાર મુઠા લઈ રહેજો.
અલા જીતુભાઈ, પેલા ચેડી આવે યાર, પેલા આવે ચેડી પકડજો, હાથમાં નહીં આવવા દેવાનું.
અરે આ લેબકા ખાઈ રહ્યું.
અલા પેલું તો ગટિયું રહી ગયું, આ લઈ જાય આપણું પતંગ.
અલ્યા આ લેબુજી ઉઠજો, મારે તો આ પગમાં વાયરો હે.
અલા પોઠું લાબુ કરો જીતુભાઈ, પોઠું લાબુ કરો, પેલો નેકળી નહીં પડે.
અરે પેલો શેરો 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 શેરો.
પોઠું પોઠું.
અલા અંકલા શું પડી તું એ લ્યા. એ લાગે લ્યા.
અલ્યા પડ્યો હું તો.
અલ્યા ટળી પાડો પાડો પાડો, શેડો તો હે શેડો.
ખરે.
પેલા શેડે તો હોય હે યાર, આરે જુઓ શેડો.
એ બધી વાત મેલો, તમે અમારા ક્ષેત્રમાં આ જેમ.
અરે રખાભાઈ ગરજ જગ્યાએ આયા રહે.
અલ્યા, આપણે તો ઉડતા ને ઉડતા, હું તમને કીધું તું પેલા ઉડતા ને ઉડતા કીધું હોય ક્ષેત્રમાં નહીં જાય જેવો વાળો હે એનો. જો હવે જવાબ આલો.
અલે તમે એક મકા રજુ લે અંકા તું શેટો રે આ મો મને મોટડા ને મોરે છાડે અરે નહીં ગોઠી. એ ચમ લે અમારા ખેતરમાં ચમ પગ મેલ્યો તમે?
પતંગ આવ્યું ચમ?
પતંગ ચેડી ચેડી ઉડીને આયા.
પતંગ આવ્યો લે તમારે મેં જીવ ઉતરે મેં તમને નતું કીધું કે લે અમારા શેટલામાં પગ ના મિલતા, તમને કેટલા વખત કહેવાનું લે?
અરે પણ પતંગ ચેડી ચેડી ચાર આયા ખબર જ નહીં.
એ અરે લેબુ છે પારો એમ પારો.
એ લેબુજી પડશે.
અરે પડશે છોકરો યાર અમારો હે.
પતંગ નહીં પારું, પેલો એમ પારો સો
પાડો.
અરે ને
ઉતરી ઉતરી જા.
એ તો
ઉતર પાડો હમણે.
ઉભા રહો, ઉભા રહો, લાબારો લાબારો જા લાબારો શું લાવતો લાબારો પતંગ.
પાડો લઈ લે હાલે.
પતંગ અમે લઈ રહ્યા પાછું.
ના ના લઈને તો આબારો તમે તેના હાથે ના મારો અમારું ખેતર છે.
મળશે ને પાછું પતંગ નહીં મળે. શું ના મળે પતંગ? એ છોકરા
અમારો છોકરો છે
તારે તમારો છોકરો ચડ્યો હોય છોકરા અમારા ખેતરમાં પગ મેલે.
ઉતારો, હું લેતો આવું.
તારે યાર
એ હે એ ઓય ઓય તો જાય છે.
પકડ્યું છે પકડ્યું પકડ્યું નહીં મારે.
હા જાય તો. હા હા, એમ ના ચાલે પતંગ કે અમે ઉડર હેરા હવારા ના કેમ?
લે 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 આ પકડ ને હાથું ફાડી નાખશી.
હા લે હું તો ઉભા રહો, લેવું નહીં.
પતંગ બતંગ નહીં મારે. હા
તમે ભારે એક મિનિટ શું આ છોકરા વાત કરે
પતંગ બતંગ નહીં મારે યાર.
તમે ના લેજો. એટલે ગધુભાઈ એમ ના લેવા મળે તમે મને ના લેવા દે.
પતંગ તમે નહીં પકડ્યું?
તમે હજી સમજો શું
ઉભા રહો. પતંગ આડું પકડેલું નતું, પકડેલું પતંગ આડું હતું. મારું હાજુ પતંગ કેમ ફાડ્યું?
તો તારે
હાજુ પતંગ પતંગ નહીં ફાડવાનું યાર.
અને શું યાર માર ખવડાવો?
મને ફાળો છો તમે.
એ છોકરા ઉતર લે, તું ભાવ ઉતર.
ઉતારવાની નાખો ભાઈ, વાનું નાખો ભોય પારો અને ઉતરી અલ્યા દાદી આ શિખર ચોથા ઠેલાન બેલન શિખર ડોશીના કહેતા લુગડા પરવાનો લઈ લઈને હેડે આવો.
ભાઈ ના કહે છેલો છેલો છોડી યાર માથામાં મને. આ તો દોયડી હારું લાવીએ, દોયડીમાં પરવા હારું.
તારે શું
લૂંટવા જ આવતા છે રે.
લે હવે તમે આવો અમારા ખેતર બાજુ, તમે ના હડો હવે.
આટલો ફેરો જવાનું હમણાં હોતના તો હમણાં દેખાવાના જો હેરાડ.
સારું તારે અમાર હમું વાયરો થવાનો અમારે.
શું કરશે તારે?
તારે હારો છૂટી આવજો ભાઈ.
આ તો વાયરો અમાર હમું નહીં એટલે અમારે હોજને અમાર હમું વાયરો છે.
ના ના લેબુજી સોરવું નહીં તો હમણાં ઉભા રહો મા બારો. તમે જો હરો તાર હેરવાન કરો હરો હેરાડ પગ ના મળતા ને ટોટીઓ જુડો કઈ નો જોડો.
હારું આ તો
લે લે ગટિયા પતંગ તો લઈ રહ્યો કે લે પતંગ લઈ રહ્યો.
અમને નથી ખબર. અરે આ શેરા
લે લે સાડા આવજો જો.
લે લાઈટ તારું ખાઈ હું બે હમણું ઠેલો ને બેલોન
યા
આ ગટુ તમે છૂટ આલજો મને.
લઈને હેડે આવે છે ઠેલાન બેલાન.
પેલું યાર પર ડોશી બોલે ઘેર ખબર હે?
તમે લાગજો પાઇપ હમણાં હું ફરી વળું હમણાં.
અલા ગટુ ભાઈ ઉડે છે.
તારે શું
તમે મને છૂટ આલતા નહીં
ના યાર લેબુજી વાન છે ને બીવડાયેલા હારા પેલા ફેર જીવ ઉતરે ને આપણા છોકરાને ફોલાઈ જાય.
અત્યારે તો બહુ આવે પણ તમે મને છૂટ જ ના આલી કોઈ.
તારે લે હરો તાર ઘેર હરો વળી આપણે પેલી નેવડીમાં આવતા હશે પતંગ હરો.
હારો હડો.